કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. કેસર કસ્તુરી ભાલે તિલક સજાવ્યા, ચંદનનો લેપ ભાલે પ્રેમથી લગાવ્યા, પીળી છે પીતાંબરીને કેળ પર હાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. કેળે છે કંદોરો એના વાંકડિયા વાળ છે, સાવરી સુરત ગલે તુલસીનો હાર છે, કેળે છે કંદોરો એના વાંકડિયા વાળ છે, સાવલી સુરત ગળે તુલસી કેરો હાર છે. ચંદ્રભાગા તીરે ઊભો ઈ તો વિઠ્ઠલ રાય છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. ચંદ્રભાગા તીરે ઊભો ઈ તો વિઠ્ઠલ રાય છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. ગોવાળ બનીને એને ગાયોને ચરાવી છે, કુંભાર બનીને એને ચાકડા ચલાવ્યા છે, ગોવાળ બનીને એને ગાયોને ચરાવી છે, કુંભાર બનીને એને ચાકડા ચલાવ્યા છે. ભક્તો કાજે દોડી આવે દાસનો એ દાસ છે, પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. ભક્તો કાજે દોડી આવે દાસનો એ દાસ છે, પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે ભાઈ પંઢરીનો નાથ છે. એકનાથ દેવ તુકારામ દેવ છે, એકનાથ દેવ એવા તુકારામ દેવ છે. ભક્તિ અનંત એના હોઠે વિઠ્ઠલ નામ છે, ભક્તિ અનંત એના હોઠે વિઠ્ઠલ નામ છે. પુંડરીક દ્વારે આવી ઊભો ભગવાન છે, પંઢરીનો નાથ છે પંઢરીનો નાથ છે.
પુંડરીક દ્વારે આવી ઊભો ભગવાન છે. પંઢરીનો નાથ છે ભાઈ, પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે. પંઢરીનો નાથ છે ભાઈ, પંઢરીનો નાથ છે. તું એ જ કનૈયો કાળો છે, ગોકુળને ઘેલું બનાવ્યું છે. એ જ જશોદાનો જાયો છે, તે માખણ ચોરીને ખાધા છે, તે માખણ ચોરીને ખાધા છે. કાનાજી તારો જય જયકાર, વાલાજી તારો જય જયકાર.